મારે વયું જાવ સાગડે રોકાવું નથી.
વયું જાઓ ક્યાં હોય જેવું નીંદો.
નીંદવાનું ખડ થઈ ગયું અવડું અવડું. મુકા દાદા રોકાવા દે.
માને ઘરે લાવ્યા.
માં તમારી ઘોડે છે, કેમ લાવો? તમે ને આવજો એક વખત.
માજી જ્યારે છે કાંઈ અલગ પણ બેન ગઈ પણ ન હલાણું.
તે મારા ઘરે એક વખત આવી જાઓ.
હે?
એક આટો મારી જાવ ને.
તો હું નહીં આવું.
તમારે જ આવવાનું છે.
માને
તેડવા આવ્યો છો ને? તેડવા આવ્યો છો હું માસી હારું ને?
પણ હું હલાતું નથી ને.
હલા હે હલા હે.
આજે પસંદ નહીં.
લે પગ ક્યાં ગયા?
તો હું રહું.
છે તો ખરા ને પાછા. અરે પગ.
પગે ને હલાતું નથી.
એમ કયો ને.
પણ સેતુમાં લાવું છું બોરમાં ઊંઘી પાછી કાંઈ નાખી મને મૂકી જાય.
મોટો ઉતારી
પડવાની બીક લાગે. હું એક દી ખાટલેથી પડીને આ લોન ખોટું પડી ગયું.
હવે રેડી થઈ ગયું ને પાછું?
અડધો હાવ ખોટું પડી.
અડધું આમ ખોટું પડી ગયું.
જો કહું ને દવાખાનો જાઓ, દવાખાને જાઓ, ભલે મરી જાઓ.
પણ હવે રેડી થઈ ગયું ને?
દવાખાને જાઓ.
સાંભળે નહીં એટલે કોનું પછી?
સાંભળવાનું ઓછું.
આવું છું.
110 વર્ષના છે.
હવે તો
બીજા દાંત ઉપર દાંત આવી ગયા છે.
વાળ હોત કાળા થઈ જશે.
આ નથી વળ્યું.
કેટલા? નથી વાળે સમજો, વાળ કાળા થઈ જાય તો.
સળિયો વાળી છે.
આ વાળ હાવ ધોળા હતા ને વાળ કાળા થઈ ગયા છે માજી.
એટલી બધી ઉતારી.
110 વર્ષની ઉંમરના છે, વધારે છે.
બેનની ખબર કાઢવા.
મેં તો બે કરાયો, મનમાં નહીં બે કરાવ્યા ને સાંજે ગયા.
કેટલા મિનિટ?
દસ કે બે ઓપરેશનમાં ના આવશે. મારે ક્યાંથી મારે નથી કરાવવું. સો ભાઈઓ આમાં ઊભા હતા, હનુભાઈને ભરવાનો સોહા બેઠા કે માજી ના પાડે છે, મારે નથી કરાવવું. અંબા માસી બા, અંબા માસી કે હવે એટલે કરી નાખો, એના હું ખબર પડે. બે કરી નાખ્યા. મનમાં નહીં મને ખબર કે પછી કેટલા દીકરા એ 100. શું નામ? એકનું નામ આવડ્યું પણ સાચું છે કોનું પણ સાચું મોલાનું.
અમે સાઈને હાજર બેસીએ.
તમે ને સાયા બે નવરા હાંજે, મારે કોની આગળ બેહવા જવું?
હાજર અમે સાયલી અમે હાજર બેસીએ.
હાંજે થાકી ગયા હોય હુઈ જાવી.
હાજર ઘડીક નો બેહો હોય જવાય. અમે સાયલી આ સુધી વાર્તાઓ કહીએ.
તમારે સાયલેન બેન કામ હું હોય, નવરા હો બે હોત ને હું તો થાકી ગઈ હો.
આ કે મા વેગેટર નહીં કહું. હવે નથી બોલા,
મને વાર્તા કેવી જોઈએ એક બે કે દુની સાંભળી નથી વાર્તા ઘડીક રહીને કેવી જોઈએ.
હવે બોલાતું નથી,
એક ઓલો ભોંપતિ વાળો રાસડો ગાવાનો છે.
હવે નથી બોલાતું.
બોલા હે ત્યાં શું થાય છે, બોલાતો નથી તો.
તમને જ ખબર, એક ખાટલો છોડીનો ભરાય નેસો માં વ્યવહાર જવું ગયો. છોકરા દાંત કાઢે એવી કરું. છોડી બેસીને આ બેહો ને, બેહો ને.
કેટલી મિનિટ
એટલે હું બ્યો.
મોટા શું તું કેમ એ છે? મને કે માં, મને કે તમારી છોડી કાળો કાળો કરે, હું કાળો ના ભાઈ, મેં કે મારી છોડી કરતા
બધાને લઈ તૈણી આવી છે તો
કે ના હું
મને નથી આવડતું, મને નથી આવડતું.
છોકરાનો કાંઈ નથી રહેતો. જૂની બેન એને છોકરાના
110 વર્ષની ઉંમરના છે. જો વાળે જો કાળા થઈ ગયા પાછળ.
એક વખત તો લીધું.
આવું છે ને દરેક.
મોડા મોટા થાય ને કાતરા ઊભા હે કાપી નાખો. મોટા ન થવા અત્યારે બીજા કાપી નાખું.
આમ આમ દરેક તમારે આવું છે?
હવે આવી હવે જવું, હવે ઉપર જવું ના નહીં હોય.
ના નથી આવું ભાઈ. ના ના ના, આજે વાર છે.
ઉનાળામાં જાય છે, ઉનાળામાં નવરાએ. આમ જોવો
હવે ઉનાળો એમને ઓલી લાડુ હોય ગઈ, મારે જવું
એ લાડુ બાડુ જાય, તમે નહોતા. ઉનાળામાં જવાનું છે ઉપર, કા સુધી ક્યાંય જવાનું નથી.
જોઈએ.
હાલે જ નહીં એવા.
સાઈડો ભાઈ કે મમ્મી નાના જોયા 2 મહિના નહીં જવાના,
આંગળી ઓલી કરો તો, આંગળી શીખવો તો, આંગળી આમ કરો તો
2 મહિના નહીં જવા. સાઈડો કે એટલે જમણા છે ને કે જમણા સાંજે રે બાજી
બાંધી દેવા છે, પણ તમને નથી જવા દેવા.
હમણાં કે જમણા નહીં આવવા તમારે જઈ દાંત કરાય.
આંગળી પકડો તો.
<laughs>
નથી, જીવવાની પકડી, જીવવાની.
જેવું છે ને, આ શું બોલો.
હજી કાંઈ નહીં થાય, જીવવાની આંગળી પકડી તમે.
પૂજબેન આવ્યા.
હવે પકડો તો આંગળી. જીવવાની જ પકડો છો, જીવવાની જ પકડો છો.
હું આ સોડિયું પકડાવું, આ પર મારું મોત જ નહીં થાય.
કરો તો આમ. લાવો, મને પકડવા દો.
દેશી જીવ હોય એ જ પકડાય. એટલે રાઠોડના ઘેરે રહેતા ને સોડિયું કેમ બારે હોય ગયો? એમાં તમે આંગળી દેખાડો. આ કે મારી દીકરી દીકરો હોવાનો કે દીકરો, ઓલી બીજીને એને દીકરો કે બાળકનું હસવું પડે જોવાનું.
10 મિનિટનું થઈ જશે.
આ ગાય છે.
નહીં.